ગુજરાતમાં surat અને vadodara માં સ્માર્ટ મીટરને લઈને છેલ્લા ઘણા સમયથી વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હવે સરકાર સૌ પહેલા ગુજરાતની તમામ સરકારી ઓફિસમાં સ્માર્ટ મીટર લગાવી ટેસ્ટિંગ કરવાનો નિર્ણય કર્યો છે. ઉર્જા વિભાગના એમડી જયપ્રકાશ શિવહરેએ જણાવ્યું કે લોકોનો વિશ્વાસ જીતી અને પછી જ પ્રોજેક્ટને આગળ વધારવામાં આવશે. કોઈ પણ પ્રકારની જબરજસ્તી નહીં કરવામાં આવે. સરકારી કચેરીમાં સ્માર્ટ મીટર પહેલા લગાવવામાં આવશે અને જ્યાં મીટર લાગ્યા છે ત્યાં લોકોને સમજાવવામાં આવશે. પેન્ડિંગ બિલ ઈએમઆઈમાં લેવામાં આવતા હતા. જૂના અને નવા મીટરની રકમ બેલેન્સ કરવામાં આવશે.
smartmeter આખા રાજ્યમાં તમામ ચારે ચાર ડિસ્કોમમાં જ્યારે શરૂ કરવામાં આવ્યા ત્યારે સૌથી પહેલાં મીટર અમારી જે જીઈબીના કોલોની છે, અમારી જ્યાં પણ થર્મલ પાવર સ્ટેશન હોય એવી જગ્યા લગાડીને અમે ટેસ્ટિંગ કર્યું અને આમાં બરોબર જણાયું. ત્યાર પછી અમે જે સોસાયટીઝમાં લગાડવાના હતા લોકોને ત્યાં તમામ માહિતી આપીને આ સ્માર્ટ મીટર લગાડવાનું કામ શરૂ કરવામાં આવ્યું. સ્માર્ટ મીટર જે રીતે નામ સજેસ્ટ કરે છે, વધારે સારો મીટર છે, આની એક્યુરેસી વધારે છે, આમાં વધારે ફંક્શનેલિટી છે. ભવિષ્યમાં જ્યારે ભારત સરકારની ગાઈડલાઇન્સ મુજબ ડે ટાઈમ પાવરમાં જ્યારે આપણને સોલર પાવર સસ્તું મળતું હોય ત્યારે આપણે એવા કન્ઝ્યુમર્સને આપણે કંઈ સસ્તું પાવર આપી શકીએ, ડિસ્કાઉન્ટ આપી શકીએ. આ બધા ફીચર્સ આમાં અવેલેબલ છે, એટલે લોકો એમના વીજ વપરાશની રિયલ ટાઈમ ઇન્ફોર્મેશન જોઈ શકે, મોબાઈલથી જોઈ શકે, ઘરે બેસા રિચાર્જ કરી શકે અથવા તો ઓફિસમાં હોય, ગમે ત્યાં ફરતા હોય ત્યારે પણ ખરેખર એમનું કેટલું વપરાશ છે આ બધું જોઈ શકે. જ્યારે આપણી ટેકનોલોજીમાં સતત સુધારા થતા હોય તો આપણે એડવાન્સ સિસ્ટમ તરફ જઈએ છીએ. આ રીતનું મીટર છે, આમાં કોઈ ખામી નથી.